જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો અટાણે આપણે કાયમીના રૂટિન પ્રમાણે નીકળી ગયા હે રેવલ કરવા.
રામ રામ, જય દ્વારકાધીશ ડાયરાને. હવે કાળી માટી તો પૂરી થઈ ગઈ છે. એક આ બકેટ બદલાવવાનું છે. આ સાઈડું કાઢી, સાઈડું ઉતારીને હવે ભાઈડા ચાલુ કરીએ જાડામાં. જાડું નાખીને પછી ભરતી કરી, પછી ઓલી માટી આના માથે નાખી દેવું. પછી આપણે લેજર લેવલ બોલાવવાનું છે.
હા.
કોઈને ધ્યાનમાં હોય લેજર લેવલ તો કહેજો, આપણે કરાવવાનું છે. જો એટલું લેવલ મોટો જો જરાક લોડર મારી દઈએ ને એટલે આગળ બકેટ બદલાવવું છે. રેડી? સારું હાલ.
હવે વાતા 25%નું રેવલ કમ્પ્લીટ થઈ ગયું.
ત્યાં 25% કમ્પ્લીટ. હવે આ 75% વૈધો આપણે.
હા
75%માં આપણે હવે 10 બેરલ પર થઈ જાય તો સારું, નકર હવે 8 બેરલ તો બારી નાખ્યા છે, નકર હવે બજેટ પાસ થવાનું નથી આપણું.
હા, નબળાઈ આવી ગઈ હવે,
નબળાઈ નથી આવી ગઈ, એકચ્યુઅલી સમય ખરાબ નથી, પૈસા નથી આપણી પાસે, તકલીફ એ છે.
પૈસા નથી. હવે 25%નું રેવલ કમ્પ્લીટ થઈ ગયું. હવે એ પ્રમાણે હવે અહીંયા રેવલ કરવાનું હે.
સારું સારું,
હવે જોઈએ કેટલાક દી હાલે આ બધું. તો બહાર બકેટ બદલાવી અહીં. હા, બકેટ બદલાવાનું કામ હાલે છે. આ જીનકું બકેટ ચડાવવું, મોટું બકેટ કાઢી નાખવું. શું કે મામા?
મજા મજા ભાઈ.
તો ભાઈ આ બપોર પાસે રેવલમાં બંધ રાખ્યું હે, રોટાવેટરમાં ચાલુ કર્યું હે બપોર પાસે. ભાઈ રોટાવેટર ઘણું હાંકી નાખ્યું હે, ઘણું હાંકી નાખ્યું હે. હાલના 6:30 જેવું થયું હે. 3 વાગે ચાલુ કર્યું હતું ભલે હેઠેથી.
ભાઈ, હવે બંધ કરી જાઓ ઘરે હવે. મળીએ હવે બીજા વ્લોગમાં.